તો હાલો, વરસાદે ગિરનાર ઢાંકી દીધું તો આખે આખા વાદળાએ એટલો વરસવા માંડ્યો છે. અને સેઠ આમ ઓલી બાજુ ગાજે એક ધારો. તો ભાઈ આ હે ને આજે આખો દિવસે લાઇટ ન થાય, પાણી વિનાના હેરાન થઈ ગયા મારા વાલા. એટલે આ જૂની સિસ્ટમ છે આપણી દેશી, પીહણીયું નાખી નાખવાનું અને ગાગર લઈ અને આમાં એક ગાગર ભરી લઈ છે. તાજું નહીં જેવું પાણી આવ્યું છે. બધો વરસવા માંડ્યો છે. ગજબ માયા છે પણ ભગવાનની. ને કટણ કે વરસાદ હોય આવા મહિનામાં. ઓહો, બહુ વરસાદ જમતો જો. તો સતત ચોથા દિવસે વરસાદ યથાવત અને આ બાજુ સેલું આખું પાણીનું ભરાઈ ગયું છે. તો અમે તો કાલ તો બહુ આવ્યું છે, પણ આજ તો આમ વરસાદ દેખાય છે. આમ તો જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. અને આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં આજુબાજુ જે આજે વરસાદ પડ્યો ભાઈ ગજબ. કાલનો વરસાદ દુનિયાનો તમને દેખાડો કે સેલા વાયા ગાઢ નાખ્યા યાર, નકર અત્યારે વૈશાખ મહિનામાં આવો વરસાદ હોય. પણ આ જોયો આપણે બધું જોયું ને, કહેતા કોરોના જોયો ને લોકડાઉન જોયું ને આવો વૈશાખ મહિનાનો મેં જોયો ને યુદ્ધ જોયું ને. એટલે આ અત્યારે જો ગિરનારની ઉપર છે એ ટોરાણું છે વાદળું, અને આ બાજુ છે એક એક ભાગ આ મંડાણો છે, એટલે બે અને એક આ ત્રીજો ભાગ તરભેટાથી વાદળા મીંડ્યા બઘડાટી બોલાવા ઘમઘમાટે. અને હા, તમે જોઈ શકો છો અત્યારે વરસાદની પરિસ્થિતિ છે અને સેલા વાયા કાઢી નાખ્યા અને અત્યારે પણ મોલ મોલાયતને બહુ નુકસાનકારક છે વરસાદ. પણ આ કુદરતી પરિસ્થિતિ કોઈનું હાલે નહીં ભાઈ, આપણે ખાલી જોવાનું જે થાય જોયું છે. અને ગિરનારના આ ભાગ તમને દેખાય ને અત્યારે જ ચાલુ થઈ ગયો છે વરસાદી. બિલખાને બધું હિસ્સે વરસાદ ખાસ, અને આ ભાગમાં ગાજે છે બહુ ગાજે ને પહેલાં આપણે વાડી આવી જઈએ. હા, તો અત્યારે ધીરે ધીરે હાલો વાડી એને જાય. જો કે આ ભાગ આને સુકાઈ ગયો, કારણ કે કાલે વરસાદ પડ્યો લગભગ ચાર ઇંચ વરસાદ પડ્યો છે મિનિમમ. બહુ ખરાબ જે છે એ હાલાતોથી આપણે નીકળીએ છીએ, કારણ કે અત્યારે મગઈ પાકવા આવ્યા છે. અને જો કે આપણું હાલે નથી કંઈ કાપા કહીએ તો કાઢવાની જ છે વાર, પણ આ વરસાદ કંઈ રહેતો નથી, એને ચોમાસું બેસી ગયું હોય ને એવું અટાણે હાલાત છે એ સર્જાણા છે. તો સતત ચોથા દિવસે વરસાદ યથાવત અને આ બાજુ સેલું આખું પાણીનું ભરાઈ ગયું છે. તો અમે તો કાલ તો બહુ આવ્યું છે, પણ આજ તો આમ વરસાદ દેખાય છે. આમ તો કાળા કાળા વાદળાથી હું અને ગાજે છે એવો. સુરત નારાયણની પાછળ વાદળા વાદળા નીકળ્યા થઈ ગયા અને ગિરનારની ઉપર મેં સારું થઈ ગયું એવું લાગે છે. તો ગજબ ભાઈ, આમાં તમે જોઈ શકો અત્યારે આમાં એટલું પાણી આવી ગયું છે એલામાં. વિચાર કરો કેટલો ધુઓ થયો છે. બહુ અતિશય વરસાદને કારણે છે એ બધું નુકસાનકારક વરસાદ છે આ વખતે સાબિત થયો.
માઠી પરિસ્થિતિ છે. જોઈ લો, એટલું પાણી નકર હોય અટાણા સાઈડ ક્યાં લગન પાણી આવી ગયું. અને વાહ ઓની કોઈ ઢૂવો થયો તો આપણે પછી જોવું કેવો ખલવાનું છે. જોઈ લો પાછો. તો દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે ભારતમાં છે ભયંકર પરિસ્થિતિ યુદ્ધની છે, એવી જ રીતે છે અહીંયા જુનાગઢની આજુબાજુ વિસ્તારમાં જે પવનની અને વરસાદની જે પરિસ્થિતિ છે એ બહુ ખરાબ છે. તમે જોઈ આમ જોઈ લો મારા બાપા, આ આ ચોથો દી છે વરસાદનો, ભૂકા બોલાવી દીધા, આ પાણીના સેલા વાયા કાઢી નાખ્યા. અત્યારે એ આ ધોમ ઉનાળામાં વૈશાખ મહિનામાં હજી જેઠ મહિનો બેઠો ના ગિરનાર ઉપર આ તમે જોવો એમ હામો ધડ ધડાટી બોલાવે, જોઈ લ્યો. એ શેવાળાના ભાગમાં જે વરસાદ વરસે છે ભાઈ આ, અને ઉપરથી પાણી પાણી, અને એમાં મારી મગ મુલાઈ બહુ નુકસાન થાય. પણ હવે આમાં કઈ આપણું હાલવાનું નથી ભાઈ, હે થાય કુદરત સામે જોઈએ રાખવાનું, અને બીજું કઈ થાય એમ નથી, કારણ કે તૈલું વાવેતર, મગના વાવેતર અને પવનના સુસવાટા છે હાવ, જોઈ લ્યો. હા હા હા, કુદરતી પરિસ્થિતિ છે ભાઈ, એમાં કઈ થવાનું છે નહીં. આમ જોઈ લ્યો, આ છે લગન પ્રમદી નહીં, કાલ ખાઈને આ લગન પાણી ચડી ગયું, અત્યારે ઉતરી ગયું છે. અને આમ જો વરસાદ મારી પાછળ કાળો ખરાડા ખરાડા થાય, જોઈએ આજ શું થાય. તો સ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે હવે આ નુકસાનકારક વરસાદ સાબિત થયો છે. અટાણે મગ સોરાતું હોય બધે આજે તો નહીં પણ તૈલ એને આ બધું નુકસાનકારક છે. અને ગિરનાર ઉપર પાછું મંડાણું છે, એક બાજુ આમ મંડાણું છે, એક બાજુ આમ મંડાણું, એક બાજુ આમ મંડાણું, ત્રણ કોઈ છે તરફેટો થઈને માથે ટીંગરાય. અને કાલનું વરસાદનું પાણી સેટ અહીંયા અડી ગયું હતું. વિચાર કરો કેટલું પાણી આવ્યું છે તેલમાં, ગજબ છે એ પાણી ભાઈ. આ ટાણે ભર્યું છે અને ગિરનાર ઉપર અટાણા મેં ચાલુ થઈ ગયો એકદમ. જોયું જાય વરસાદ શું કરે. તો જો અટાણે મગની શીંગું ફૂલ પાક ઉપર છે અને અટાણે એને દહક દીમાં તો વાઢવાય પડે એમ છે, પણ અત્યારે વાઢાય એવી પરિસ્થિતિ નથી. એનું કારણ તમારી સામે છે. એક્ઝેક્ટ ગિરનાર ઉપર આ ભાગ છે આખે આખો જે છે એ વાદળોથી ઘેરાઈ ગયો, અને આ ભાગમાં તો જો મીંડો વરહવા, તમને ઝૂમ કરીને થોડું દેખાડું, જો વરા મીંડા છે પડવા. અને આ બાજુ ગરમીનો ઉકળાટ એવો છે, બહુ વરસાદ છે. શું કે વરસાદ પાણી કેવા છે રોખલ કાકા છે? તો હાલો, વરસાદે ગિરનાર ઢાંકી દીધું તો આખે આખા વાદળાએ, એટલો વરહવા માંડ્યો છે. અને સેટ આમ ઓલી બાજુ ગાજે એક ધારો, આ બાજુ નથી ગાજતો, આ બાજુ આમ તો ગિરનાર દેખાતો બંધ થઈ ગયો, એટલે માંડ્યો વરહવા વરસાદ. આખે આખો ભાગ જો ગિરનાર નથી દેખાતો, આ ભાગ દેખાય છે એટલે આને આને કોનો દેખાય, ત્યાં એટલામાં નથી વરસાદ ઓછો છે. બાકી આ જો આખે આખો ભાગ તમને દેખાતો હોય છે, બધો વરહવા માંડ્યો છે. ગજબ માયા છે પણ ભગવાનની. ને કટણ કઈ વરસાદ હોય આવા મહિનામાં, ઓહો બહુ વરસાદ જમતો જો.
તો આમ માંડો ઘડઘડાટી બોલાવા. અને આખે આખું આ સેક્શન છે ને, આ બધું એ સેટ ઉપરથી માંડીને આય લગન સેટ વાદરા વાદરા અને એક જ ધારો ગાજે છે. આમ જોઈ લો ખારા ખારા ડિબાંગ. અને આ બાજુ ગિરનારને તો આજ પાછો ધમરોડી નાખ્યો છે. એટલો વરસાદ વરસે ગિરનાર દેખાતો હસડો બંધ થઈ ગયો, એટલો માથે મેં પડે ભાઈ, બહુ વરસાદ હો. હવે શું થાય જોયું જાય મગ મોલાય તુમાં. તો કોક કોક સાટા પડવાનું ચાલુ થઈ ગયા છે, ટપક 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 ટપક, પછી ટપક ટપક કરી આમ જો આમ જો ગિરનાર દેખાતો બંધ, હાવ હજળ બમ, આખે આખો ઢકાઈ ગયો. એટલો વરસાદ વરસે ગિરનાર ઉપર, ગજબ હો ભાઈ. અને આ બાજુ જો મેં કે મારું કામ, આખે આખા આમ વાદરા વાદરા આપણા આકાશ નીચે ઉપર નીચે થોડાઈ ગયું છે. આ બધો ભાગ છે અટાણે. અને વાતાવરણ જે આજે પવન હતો ને હાવ નામે ઠામ પડી ગયો. એટલે આ ભાગમાં છે ને ક્યાંક ક્યાંક વીજળી થાય છે અને ગાજે છે, એટલે એ બધું ભેગું થયું છે. હાલો ઘડીક આપણે વાડી અંદર બેસીએ. તો આમાં કંઈ જોવાતું નથી, જો કે શું થાય, આ તો કંઈ લાગતું નથી, આમ સેટો સેટો ગાજે છે. પછી તો ભાઈ વરસાદ છે, કાંઈ નક્કી ન કહેવાય, કંઈક આવી જાય. તો ભાઈ આ હે ને આજે આખો દિવસે લાઇટ ન થાય, પાણી વિનાના હેરાન થઈ ગયા મારા વાલા. એટલે આ જૂની સિસ્ટમ છે આપણી દેશી, પીહણીયું નાખી નાખવાનું અને ગાગર લઈ અને આમાં સીસવાનું છે. એક બે આંડા ભલે પીવા પૂરતા, કારણ કે લાઇટ આવી નથી, લાઇટ આવી નથી અને ચૌદ કલાક થઈ ગઈ છે. જીબીને વિનંતી કરવામાં આવે ગાય લાઇટ આપે, નકર આ માણા તો નહીં વાંધો આવે, પણ અમારે ઢોર ભૂખા રહે, તૈયાર રહે. એટલે આમાં પાણી બહુ ગયું, બહુ ઊંડું, આમાં સાઠ ફૂટે પાણી છે અત્યારે. જો આમાં બુટ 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 થાય ગાગર. અને હવે ભાઈ વજન વાળી થયો, એક ગાગર ભરી લઈ છે. હા, તાજું નહીં જેવું પાણી આવ્યું છે, ભરાઈને આવ્યું. હા હા, હરી ગયો, જોઈ લો એટલું પાણી આવ્યું, એટલી કાંઈ કરીને એટલું પાણી આવ્યું. આલ્યો, જય ભવાની. ચાલો પાછું એક નાખી દઈએ, એક ભર લઉં. હાલો તમારે લઈ લ્યો, ભરાઈ ગયું એક આંડો અને કાગળ છેલ્લે ભર લઉં, પછી રેડી પૂરું. અને વરસાદ આમ તો જો માથે આવો
મારી મમ્મી આવી ગઈ.
તો અત્યારે છે ને પાછું જાય છે બધું આ ખડરાટી બોલતું. એક ગાગર ભર લે એટલે ઘણું ઘણું.
તો આજના દિવસનો હારામાં હારો એક રેડો નાખી ગયો. જોકે કાલ કરતાં આવ્યો ઓછો, પણ આજના દિવસનો વરસાદ તો પડ્યો જ ભાઈ. બાકી જો ગિરનાર ઉપર એ હારો પડી ગયો એટલે એ બાજુ રીસડિયું હાવ જગારા મારે છે. અને આ બાજુ એ કાલનું પાણી ભર્યું છે એલામાં, જો કેટલું પાણી આવ્યું છે એલામાં. હે ઠરો હર લગન વા લગન દબાવી દીધું છે. અને વા તો બધે કૂસો ભરાઈ ગયો છે કદડો. ખેતરમાં સેટ છે એ આખી વેન વહી ગઈ. બાકી આ અમે મગ હવે બરોબર શીંગું આવી છે અને વરસાદ કે મારું કામ આવવાનું. તો ભાઈ આજના દિવસના વરસાદે એનું મુહૂર્ત હાસવી લીધું <laughs> એટલે એવું કેવું પડે, કારણ કે આજે અમને હતું કે નહીં આવે, પણ જો કે આવી તો ગયો. આ બધું તો પાછું ભીનું કરી દીધું છે એટલે કાલ કરતાં તો પ્રમાણમાં ઓછો આવ્યો, કારણ કે કાલ આવ્યો હોય તો આ બધું ભરી દીધું. આજે એવો નથી, આ તો નરિયાના નેવા સુવે એવો આવ્યો હતો. પણ જો જુનાગઢમાં છે આ બધું આ દેખાય વાદળું, એટલે હે ને એને મજા જ આવે કુદરતી. જુનાગઢ જિલ્લો છે ને એ ભાવી ગયો છે વરસાદને. બાકી આ મગને બધું પાકમાં થઈ જાય, વરસાદ કે મારું કામ કાઢવા દે નહીં એવું લાગે. પાસે તો હમણાં થોડાક દીકરી પાસે આગાહી છે, જોયું જાય શું થાય આગળ જતા.